નમસ્કાર મિત્રો, અમારી AdT_Gujrati YouTube ચેનલમાં તમારું સ્વાગત છે.
તો જ્યાં મિત્રો, આપણે જણાવી દઈએ કે ગોંડલ ભરૂચમાં ભર ઉનાળે જાણે ચોમાસું જામ્યું. આજે 21 જિલ્લામાં ગાજવીજ સાથે વરસાદની આગાહી. તો જ્યાં મિત્રો, મળતી માહિતી અનુસાર મિત્રો, આપણે જણાવી દઈએ કે ત્યારે અમદાવાદ હવામાન વિભાગે ગુજરાતમાં આગામી 5 દિવસ ક્યાં ભારે તો ક્યાંક હળવા વરસાદની આગાહી કરી છે. તો જી હા મિત્રો, સૂત્રો કે અનુસાર જણાવતા મિત્રો, મંગળવાર સાંજથી જ ગોંડલ, બારડોલી, અમરેલી જેવા વિસ્તારોમાં વરસાદ વરસ્યો હતો. જ્યારે આજે સવારે ભરૂચમાં પવન સાથે વરસાદ ખાબકતા ખેડૂતોમાં ચિંતાના વાદળ છવાયા છે.
જી હા મિત્રો, આજના માટે આટલું જ. મિત્રો, અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. ધન્યવાદ.